મારો કંટાળો આવે હે, હું કરું? શિયાળા ઢાઢનો કંટાળો આવે. પેલો કાણે ફોન કરી દેજે હજી. હેલો, હા કરણ, એમ કહું કે આપણે પેલા રમવા જવાનું. હા, આપણા પેલા અડ્ડે. હા, બાજી બતા. હા, તે પેલો તું દીપલોની બધા આવજો. દીપલા લેતો આવજે પાવ. તો ભૂલતો ના પા, હાલ તરત આય આપણે અડ્ડે. પેલો ખબર હે ને, યાદ હે ને? હા, એકણ એકણ. હા, એકણ. હા, તારે જલ્દી આ હેડ. હા હા, હેડ. હા, અચ્છા, પૈસા પૈસા બધું લઈ લેવા દેજે મને. શું ચાલે? અચ્છા અચ્છા, પૈસા પૈસા વાળું કપડું.
પેલા વિવડા ફોન આવ્યો છે. ભરે દીપલા ફોન કરું. હલો, જાઓ આપડા અડ્ડા પર. હા, માં ખાવાનું 1200 રૂપિયા પડે. તું લેતા જ ને થોડા, તો પછી આપણે કોઈ કરી દે. હા હા, 1200 રૂપિયા પડે, એ કોઈ કરવું પડશે.
એટલે હવે આપણે જલ્દી પહોંચીએ. એટલે ત્યારે હશે મારે પેલું કઈ ગયું આવે ને હજુ.
દીપુ હજી આ નહીં.
એ ઓય, એકલા એકલા જો લે.
હેડ, ફોન કરેલો તો તને યાર.
વાલો જલ્દી. અલા કર્યો તો, હું કીધું જ તું કે હું આવું.
તું કોકનો ફોન કરી ગુસ્સા ગુસ્સા હોય તો.
અને આપણે ત્રણ જણા શું રમશો? બોલાવી બીજો ને.
અરે પેલો અર્જુન છે, એને એક બોલાય આપણે.
હા, બોલા હતો.
એના કે એના બંદા લઈને આવો. આમ પૈસા લઈને આવ્યો બા.
હા યાર, યાર ઘરમાં પડ્યા હતા ને એટલા લાયા.
હલો, હા અર્જુન, હવે હું કહું, હવે તાર ચાર પાંચ દોસ્તાર તો લઈને આવતો રે ને આપણી રમવા.
હા, મેં કીધું.
આ તો પૈયા,
હા, બાજી બતા બાજી બતા.
બે બંક કમાઓ.
આજ તો ઠંડી ઉડી જાય કે જાય એટલે.
એવું કહું, આપણે અડ્ડે આવજો.
અને હરી ગયા તો
અરે તો ઘેર જઈને ગોદી ગોદી ઉઈ જવાનું યાર.
હા, આપણા અડ્ડે અડ્ડે. હારું હારું, હા હા, જલ્દી આવજો હો. હા, વેડો વેડો.
શું કોઈ રહ્યા?
તો હેડો આપણે
હારું હેડો, આપણે તો હેડો.
તો ઈવન આપણો અડ્ડો આપણો અડ્ડો ખબર નહીં.
હીરા સીધા આઈ જાય. આમ
હો ને, આ તો હવે બધો હરાઈ દેવાનો.
હે હે
એ હેડે બધો જ, એટલે બધો જ. પેલા ઈવોને હરાઈ દેવાનો.
યાર, હાલ ભોય પડતો છો યાર.
તમે તો બુંદી બોલે હારો બે બે.
આ પડ્યા તો પડ્યા.
અરે સિદ્ધરાજે, આપણે પેલા રૂડાનો ફોન આવ્યો, બાજી પત્તે રમવા જવાનું.
ચોકન જવાનું હો?
કોઈ પૈસા લઈને આવ્યો.
પૈસા તો લઈને આયા કોઈ એવા તો લુખ્ખા નહીં અમે.
તો ઘરમાં પૈસા નહીં, થોડા પૈસા પડે.
એટલે આ ઠંડી આવે ખતરનાક એક તો. કોક તો પૂરા તો કમા પડશે.
ઠંડી તો છે.
અલ્યા, પૈસા લઈને આવ્યો ને બધા?
કોઈ એવા તો લુખા નહીં, પૈસા પૈસા લઈને આયા. કા કપડું લઈને આયા પાથરવાનું.
સારું.
લાવ ને.
આટલે આ જૂનો અડ્ડે બેહવાનું.
આપણો જૂનો અડ્ડો પા. નવો તો હાલ બંધ રાખ્યો.
મને તો એટલે બેહવા દે છે.
થોડું સાફ કરજો ને બેસો.
ના બસ. એ આપણે ત્રણ કણ, આપણે ચાર કણ બેહો.
બેહો લ્યા ભાઈ.
તો અમે ત્રણ કણ બેસી ચાલશે? અમે ત્રણ.
ભારે નહીં પડે ને અમે ત્યાં બેસો તો ભાઈ.
હવે બેહો બેહો કહો તમે. પછી તમને લાગે કે ચીટિંગ કરી યાર.
પૈસા બધા બહાર કાઢી દેજો, કોઈ જોવા તો નહીં આવ્યો ને પાછું.
બાજી તો
ના.
બાજી લાયો.
પાછું
બાજી તાર નહીં રે, હું લાયો ને.
બાજી. લાયો.
મને તો શેટરની ચેન ખોલી દેવા દે, તાપ લાગે બરાબર નહીં.
શેટર જ ગાઢી દેખી.
ના, ગાઢી નહીં ચોક વધારે ઠંડી લાગી જાય તો ખોટા મોદા થાવ.
હા.
એના કારણે તાપ લાગે એટલે ખાલી ચેન જ ખોલવાની.
હવ.
મને જોઈ લેજો બાજી.
લા બાજી આવવા મને જોવા. આ તો કુડ બુડ કરી હોય.
કુડ કરી તો જેટલાય પૈસા જીતી ગયા હોય.
આ તો પણ મહેમાન નક્કી ના કહેવાય. રેડી.
રેડી. અરે આપણે બાજી લાવો ને, રેડી જોયા ને આયા.
હેડ હેડો દો મેલો.
આ જુઓ ખોખોન ત્રણ ગુલ્લા.
આપણો દાવ. આપણો દો. તમારો દવા આવે સીધા છે.
લડમ નાખો.
આજ તો તમે બધા રહી જાઓ.
જોઈ લઈએ.
તમે હરી ના ભાલથી.
હમ.
એમ કે આજ તો તમને બધા પૈસા ખાલી જ છે.
આપ તો તમે નહીં છોડવાના.
હું વિસાયા હડ.
લો મુએ આયો.
ના, હું તો જ્યો.
હું કરતો લો.
20 આવ્યો.
આ તો હો કરી.
મારી
તમે એ વિચાર.
50.
લો તાણીયા બંકોય આયો 50.
લા બંકો બજાવે.
બે નોટોય ભાઈ, એક પાછી આલો.
50 આવ્યો.
હડ.
હેડો હેડો કરણ સિંહ.
હવે લઈ ગઈ.
હા તાન.
50 નહીં આવ્યા.
આજ તો મેટ્રોલ જ છે. 50 મુએ આયો.
50 યાર.
20 મુ આવે.
20 ના આવે મહેમાન.
હાલો ચાલી જાય.
40 ના આવે.
40 ના 50 આવે.
લો 10 લેવાનું.
હા. 50 પૈસા મેલા હેડા. ના, મારા દાવ આ મારા.
લો મારો દસ. તમારે 10 લે ને
એ તો મેં તો લઈ રહ્યો.
ઠંડી જોર પડો.
પડત કે યાર ઠંડી તો હાલ.
ઠંડીનો માલ જોઈને તો અમે રમવા આયા છીએ.
મને તો ખબર જ નહીં પડતી શું મુએ જેલો.
અમારે કશું નહીં.
લે હડો દીપા.
લો ને
લો અમે આયા.
હડો દવા. ના, અમે તઈ જોઈ લો અર્જુન. અમે આયા 50.
મેં જોયું.
હેડો ધવલ.
ધવલ કઈ નાખ્યું?
હા આયા.
હેડો, હું તો જ્યો તાને.
હેડો તો દીપા, હું આવ્યો પચાડો.
લો તાણે મુઈએ જો હેડો.
હેડો ધવલ, હવે આપણે બે જણા. હા.
લો આયો.
લો અમે પચાય, હેડો.
લો આયા.
અમે આયા, લો.
અમે આયા.
લો, અમે આયા, હેડો.
અમે આયા.
પેલા જોવા દેજે ને કયા ધવલ છે કાકતા. લો અમે આયા.
અમે આયા.
લડો હું એ હોય.
લા છેલ્લા હો પડ્યા એ તો.
હારો હેડો ઘાટો હેડો. શું હોય તમે લડો કોના ભારે જે બે બાદશાહ પૈસા તો કમાણું યાર.
હવ મારો વાઘ તો કમાણો સાજ.
હું જાઉં ઘેર.
મા પપ્પા એવા નથી કે તું હો.
સારું.
આમ ભાળીને જાજે ને.
એ હા.
એટલે હેડો મારે તો ખૂબ બધા જીત્યો. હેડો બીજો દવા હેડો.
લાવ હું ટીપ મારો.
હું 20 આયો હેડો.
તમારી ટીપ.
હા લાવ.
એ દાવ તો મેલો ભાઈ.
આ તો ભાઈ.
દીપા.
હલો મારો તો
લો હેડો.
પૈસા હારી ગયા, હું શું કરશો? પછી લાવવા પછી તમે.
ચાલો તમારા પૈસા સાઈડમાં લઈ જતા.
દીપા ત્રણ ત્રણ નાખજો પા.
હમ.
તમારી વિશ્વાસ ના, તમે તો ચાર ચાર નાખી દો યાર. આમાં ત્રણ એમ પ્લાન ચાર આવી તો. લે હેડો જો.
લો આ મારો દવા આવ્યો હો ભાઈ.
હા લે હેડો કાલ તમે હેડો તમે.
લો તાણે હું 20 આવ્યો હેડો.
લે હેડો ઇન્દુ જ્યાં પેલા દાદા જતા રહેતા પા.
હું પપ્પા.
હેડો સુધરાજ લે અર્જુન છે હેડો.
હેડો હું એ કોઈ ગયું મારું કોઈ.
લેડો વિરેન.
હેડો. લો.
એ હું કહું આપણા દોસ્તાને પેલા દીપુન તો ફોન કર.
હા. કેટલો દિલીપ?
હા
હજી એના પાસે પૈસા વધારે, એના ફોન કરો.
કર એને ફોન કર એટલે હું આટલું જોઉં.
શું ખોનજી વાતો કરો ને દો મેલો.
ઓય ના દોસ્તાર રે આવો.
આવ્યો. હલો અમાર દો બસ આવી ગયો.
લો અમે તો જ્યાં ભાઈ.
હા, હાલો દિલીપ. હા, હું કહું. હા, કે આટલે ખાસું બધું જોમ્યું કે આઈ જા.
લે હેડો સિદ્ધરાજ.
હવે ને પૈસા પૈસા લેતો આવજે કીધું હો.
અમે આયા.
હા, ખાસું જોમ્યું કીધું.
ઉભા રહેજો 2 મિનિટ.
હા, જલ્દી આ, જલ્દી આ. એટલે કે આ દો પટેલ કે આવતો હોય જલ્દી. હા, સારું. હા હા હા, જલ્દી. પટી ભાઈ કોની હેડાય? હેડો.
તારી આવી જોઈને હેડજે પેલા.
આપણે પૈસા બહુ આવીએ પણ ભાઈઓ.
હા હા હા.
વારો કોક વારો.
જય મા મૂંગી.
લલચાઓ લલચાઓ.
જય.
ફોન એમાં લો ભાઈ અંદર.
ફોન નહીં મેલો. ના ના વિશાલ.
અમે ડાયરેક્ટ ચાલી આયા, હેડો. ચાલી આવો.
લો અમે ચાલીએ.
તમે આટલે બેઠા હો લે વચ્ચો વચ.
હા યાર, રમવું તને ફોન કર્યો તો હાલ યાર.
આ ઈવન દોસ્તાર, ઈવન દોસ્તાર.
હું આવી ગયો, આપણા માલ બાલ લઈને જ આવી ગયો.
હો, ગમે તેમ બોલાવે, આપણને શું બીક લાગે?
આ ત્રણ જણ નહીં.
જવાના તો હે, પણ આટલે પોલીસ પોલીસ તો નહીં આવે ને?
પોલીસ પોલીસ કોઈ નહીં આવે.
નહીં આવે, નહીં આવો.
આ ત્રણ જણા ને માલ લઈ જઈ હારા હારો.
આ બધું બાવળિયા.
હા તો હેડો, તમારો દાવ તો પટાઈ દો.
હારું હેડો. લે હેડજો સીધાજી, તમે આયા કે જતા રહ્યા?
અમે જતા નહીં રે, આવવાનું છે. આ જોઈ લે.
તો પત્તા ચમ બદલે?
પત્તા તો પડ્યો જ નથી રાવ.
પત્તા પડે જ છે.
તમારે તો આવી રહ્યો.
એ રે એ રે.
પણ યાર આ તો પોચ પત્તા ભેગા
ચીટિંગ બીટિંગ તો નહીં કરતા ને? ભાઈ તો પા.
ના ના
કર્યા હતા યાર હાલ.
પોત
નહીં, પોત નહીં, ત્રણ જ
ના નહીં
નતા કમ પડ્યો તો જોડે.
છે, ત્રણ જ છે, ત્રણ
ચાલા તો પટી ગયું.
મિલ લો મિલ લો.
મેં પટી ગયું.
જ છે. તો કોઈ ના, કોઈ ના.
એવું ના કરાય યાર, ભારે હતું એટલે.
પોચ પત્તા ભેગા કર્યા યાર, હું જોયું.
એ મિલ મિલ લે, હેડ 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 નેકળ.
એ શું હા, પૈસા કમાઈ જાય ને આપણે એટલે કરી રે.
બધું લે લો મારે હમણાં. મિલ.
એમ ના થાય.
શું ના થાય?
એ મેલભાઈ,
આમાં ત્રણ ભાઈઓના આ લો, પણ તમારા ભાઈઓના ને
ચીટિંગ કરે તા ભાઈ.
ના ના ના
એવું થોડું એ
મારા ભાઈઓના. આ
ના મેલ,
નેકળજી.
લો, આ આ લો,
અમે આયા પૈસા વધારે.
જેટલા હતા એટલા મેલ દો.
હજી લાય.
આ બસ લો.
પણ અરે ચીટિંગ કેમ કરી?
આ લો,
લાય હજી લાય.
ના ના
આ લો, એ એ એ આ લો,
એક એક
મેલો મેલો.
આ લો, બસ લો.
નોટ હજી લાય.
ના ના મેલો, જેટલા હતા એટલા મેલો મેલો બસ.
હજી એક નોટ લાય. એક નોટ લાય લે.
મજા નહીં આવે, પાવા નથી કરો
એ એ
પાણી એટલે શું હોય?
મજા નહીં આવે.
એ અર્જુનસિંહ બસ.
હેડો હવે પટી ગયો, હેડો હેડો બીજો દાવ
એટલે રમવા આવ્યો કે ઝઘડવા આવ્યો?
લઈ લેજે પૈસા.
પાડો. હેડો પોતપોતાનો દાવ મેલો, હેડો ફટાફટ હેડજો દાવ.
ના કે આમાં ગામમાં તમે ભાઈઓનું નામ બોલે એટલે
એટલે બધા થથરી સી.
એ દાવ મેલો, હેડો પોતપોત.
વાત છોડી દે.
શિયા ત્રણ ભાઈઓ.
અને તમે શું લાવતા નહીં લો આયો હેડો.
હા,
શિયા ત્રણ ભાઈઓ.
એ
એટલે અમે ઘરથી
અમા તો
રંગ જમા કે જંગ જમા, પાંચ ત્રણ જણો ની એન્ટ્રી થાય એટલે મેટર જમાવો.
ઘરના બહાર નીકળીએ ને.
એ ત્રણે ત્રણ હે આમ કેટલા ધંધા છો.
એક ઘોડો તો લાવીને બેઠા ને, આ નવો લેવા જવાનું હજુ કાલ.
યા ખાલી યા હજુ તો બે તો ઉભા, એક ત્રણ ભાઈઓના ત્રણ ઘોડા લાવવાના.
રંગ જોમાં કે જંગ જોમાં, પણ જો આ ત્રણ એન્ટ્રી થાય ને તો બાજુ બધા આખી મેટર જોમાં.
હે હે બાવળે પપ્પાએ બાવળે
અલે
યા બે ઘોડા ઘેર પડ્યા, હજુ
હેડો હેડો, એ બંધો, એ
લે
ત્રીજા લેવા લાવવાના.
બંધો, હેડો, એ
રમવાનું કરો ને લે.
એ રમવાન
બંધો
બે ગોઠડા ખાઈ
કરો, રમવાન કરો, એ રમવાન કરો.
બંધો, એ બંધો,
એ દો
પડી છે હમણાં.
બંધો બંધો.
આવ્યો, મારો દો આવ્યો.
હેડો
તું એક દાંતે
મારો આવી ગયો.
આપણો દાવ મેલો.
બાવળે બેસી જા.
નેકળો છે.
લો આપણો દાવ આવી ગયો.
નીકળો છે ને ફોન ને બોન બધું મેળવું પડશે.
ખાલી હે હે
એ ભાઈ રમવા વાળી કરો,
નેકળો છે.
સ્કોર્પિયો તો ખાલી
રમવા વાળી કરો.
એ બંધો, એ બંધ, એ બંધો બંધો. આપણે રમવા આયા, લડાવા નહીં આવ્યો હોય.
તેરે એવી વાત કરી યાર.
ગોઠિયા ખવડાયા વગર નહીં મેળ.
લડાવા નહીં આયા પણ, લડાવા નહીં આયા પણ આપણે રમવા આયા હો.
એટલે ભાઈ તમે થાપ
એ ભાઈ,
હે
નથી મારો.
થાપ નથી મારો, પટ્ટી ગયો.
લડાવા નહીં આયા,
એડો થાપ નથી મારો.
સ્કોર્પિયો તો ખાલી માં માસી લે ભરે.
પણ હવે વાત કરી યાર.
જોજે ભાઈ, આ તમારો વાળો બોલ બોલ કરો.
લડાવા નહીં આયા ભાઈ. બેહો ને હવે યાર, ચૂપ તો
હારો હેડો.
બે તો ઘેર સુધી
આવું કે નહીં યાર?
એ
બસ આ ઉકેડામાં ખોસવાના આવશે ભાઈ, ડાયરેક્ટ ઉકેડામાં
હા હા,
બાવળિયા
ભમાવા પડશે.
રેડો.
નાખવામાં આવશે ભાઈ.
અમે ખુશ છો ભાઈ.
હા તો હેડો, હવે હવે બંધ થઈ જાઓ,
હા, બંધ થાય. આપણે રમવાનું.
પછી આ એક માં
આ જો આ ભાઈ બોલે ના,
બંધ થઈ જાઓ ભાઈ, બંધ થઈ જાઓ. હેડો
પછી એક માદી એક માદી લે ત્રણે તો
થોડું પીન આયા હી યાર ભાઈ.
બીવડા બીવડા.
હેડો, હવે ચાલુ કરો.
તમે એક મહિના છો ખાલી તમને એક થાપ મારે
કોની હેડ હતી?
એ
એટલે બંધ થાકલે તું
તમે છે.
આમ
એ.
થાકી લે, તને કેટલી દન કહેવાનું? 17 દન કહેવાનું.
બસ ફેટાયો ને
એટલે હેરો પેલા બોલે.
ભેટાયો,
હવે ચૂપ બાજી
ફેટાય.
તારા ભાઈને ભેટાયો છે.
રમવા વાળા આવ્યો.
હા, રેડો, આપણે ચાલુ કરો.
હવે તો લુખા કરી ઘેર મેકવાય.
મારું બધું માલ કરતા.
ભમાવા આજે ભમાવા હોય તો.
એ બરોબર છે લેવાનો.
કેમ પાડે?
કઈને પાર કરતો તો યાર, હમણાં તો આપણો મોટો ભાઈ આવી ગયો ને એટલે
પાડ્યો. બરોબર.
હેડો, હવે બંધ. હવે કોઈ બોલતા ના. લો, એક દાવ, બે દાવ, ત્રણ દાવ, ચાર, ચાર દાવ, પાંચ દાવ. પાંચ જ જણાવો ને. પાંચ, છ, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
મારો તો પાડે, તમારો પાડવાનો. કોઈ કૂટતો નહીં કરે ને?
કોઈ કૂડ નહીં કરે. જે જતું રહે હોય કાન બાજી મેલ દેવાની. કોઈના કાન પડી રહે એના માર પડશે ભાઈ, કાયદેસર. હેડો.
લેડો, હું વિસાય મારા યાર.
અમે ગયા હો.
હા, જ્યાં તો
લો ભાઈ, અમે ગયા.
હેડો.
કોણ બાકી?
તમે જય ઇન્દ્રજીત.
ઓ
તમારી હેડે.
હેડો.
એ મુગી.
તમારે અમારે હેડો કરણ, તમારી હેડાય.
આટલે જુઓ, અમે હેડા ઓમ ચો ઊંધી આવે.
આ કરણ હેડ્યો ઓમ આઈ.
ચલો, અમે આયા.
ફોનું બંધ. 200 આવો.
200 હેડો.
હેડો.
આવો પત્તો તો મૂકો.
ચલો, અમે ગયા.
હેડો કરણ. હવે મારી હેડાય ને પૈસો મારો. હેડો, બોલો તમે.
લાઈન મારતો.
લાઈન જ તમારી. લઈ જાઓ તમે. હેડો.
આમાં તો દીપભાઈ જતા રહ્યા ના કરે.
ખોલી પત્તા જુઓ પણ.
જોઈ જોઈને ખુશ થઈ જતા ના કરે.
લાઈટ લાઈટ.
મારી હેડાઈ.
ચલો, અમે વિસા.
હેડો, 20 નહીં, 50 આબાનું.
ચાલુ.
બસ હતી.
હેડો, તમે હેડજો ફટાફટ. આ દાખમાં તો લગભગ બધું પૂરું થઈ જાય.
હવ, આ જે હોગા દીખ જાયગા બધું હેડું.
હેડો બે બરાબર.
મિલ લેવાનું.
હેડો, હેડજો. હેડો. આપણે તમારા પૈસા એ જ ને આપણે મેટરમાં જ મજબૂતમાં ઉતરજો.
લો, આપણે આયા. પૈસા
એટલે આપણે હા,
લાવો કે મારા પૈસા યાર.
યાર, પણ હાલ ઉસીના લો.
50નું બંધ.
એમાં પત્તો જોઈએ.
હેડો, 50નું બંધ.
અમારે 50નું બંદર.
પતાનું બંધ ને આવજો.
હા, હેડો.
હો.
ઉભા રહો, પેલા ઇન્દ્રજીતને હેડવા દો.
મેલ દે. હાલ તો એમાં પત્તો જોયા.
મારા વર્ષે આટલા પૈસા પડે હવે શું કરવાનું?
હેડો હેડો.
મુગી, આ તારે જીતાડવાનો.
200 નહીં, 200.
અરે દાવ મુગી.
લો, અમે હો આયા.
હેડજો હેડજો વીરુ.
200. 200.
હલો, અમે આયા.
200.
લો, આપણે હેડજો. આપણે પડે.
હા, તો 80 રૂપિયા આયા.
હા, તો એ મેલ દેવ પાછા બીજા 80 રૂપિયા નહીં. અમારે તું જોયેલું હોય ને.
હા.
લો, 50 હોય ના આયા ને, હોનો 50નું બંધ ને અમારી રે આયા.
મારા ફોન બંદર 200
200.
200 હેડો.
ખાલી કરી દઉં.
લો, અમે 200 આયા.
માં મુગી, આજ લાજ રાખજો હો મુગી, તારા ભરોસે આવું પા.
તો મારે હારું કોઈ હોના હેડ જતો યાર. હા, અમે પેક
હેડો, તમે ત્યાં બેહો, હું એ બેઠો જ છું.
શું આપણે પેલા આટલું તો ખાલી કરો.
તઈ જ્યાં.
ના, અમારા પત્તા પડ્યા તો એ
એ અરે,
લો.
આપણું જ છે ને.
આ શર્ટને આ મુઠ્ઠી મેલ દેજો તમે.
200 નું બંધ, 400 આવો.
400 મારે ચાર 200 નાખજો. મારે 200 નાખી દો.
તમારે હોનું બંધ હતું ને?
200 નું રાખો, 200. તમે 200 નું કરાય.
આડા.
તો બાર મુજબ હાલો, તારે મેં જો.
લડો, 150 નું બંધ, 200 આવો.
આવજો, 16 ના આવજો.
લો ભાઈ, 300 આયા.
હું પગલે લઈને થોડા છેટા થોડું આમ ડોક્ટર ખાવ.
લડો, 150 નો 100 અડો.
થઈ ગયું એ ભાઈ.
150 નો 100.
હવ.
હવ.
300 થાય તો કરી લેજો.
પૈસા નહીં યાર.
પગ લેજો થોડું, તમારે ખાલી આ કાકડી ઊંચું રાખો.
યાર, પેલો તો હરિયો આવ્યું યાર.
હે, આ લાઈન જો.
પટી ગયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ કરો, તમારા પૈસા જોઈએ તમારા બધા.
લાઈન જો. આ રહ્યા હાથમાં જ છે.
આમ કરજો, આ તમારા જ છે કે મેલ દો તાની અંદર.
છીના મિલે અમે એમને.
તમારા જ લેવાના કે બધા?
હા.
અમે તમે જીતી ગયા કે?
હા.
હા, તો ખાલી કપડું લે, પૈસા નહીં પડે તમારા.
એ ભાઈ, ભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, પોલીસ આવી, પોલીસ આવી, એ પોલીસ આવી,
પોલીસ આવી પણ.
પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી,
પોલીસ આવી,
પોલીસ આવી, પકડ.
પોલીસ આવી, પોલીસ.
બોલો, ખોટો રમવા જ આવ્યો ભાઈ એક.
આટલે આ ગામમાં કદી આવવાના.
ના આવે, સાચી વાત હે. ખાલી આ ગુફા જોઈને અમે આયા હતા કે અમે પોલીસ ના આવે.
હા, આપણા પૈસા બધા જતા રે.
તો આ અમે વળી બાવળે જોઈને આ અંકે ચડે કે પોલીસ આવી, પોલીસ આવી, એમ કઈ પૈસા લઈને ગાયબ થઈ ગયા એટલે અમને
ઓલાઈ ગયા આપણે ના તો યુવાન ગોમ હતું, નકર આ અંધારામાં જતા ને એટલે.
એ હરી ગયા એટલે નકર ના દોડો તો.
હા, નકર ઓન તો લુખ્ખા બધા થઈ ગયા લે.
હું તો થાકી ગયો.
એક રૂપિયો નતો રહ્યો ભાઈ.
એ હું તો ઘરમાં કોઈ રાખીને બધું બૈરાન દાગીના બાગીના બધું વેચીને બધા પૈસા એટલે રમવા લઈને જાય.
હું નેટ પૈસા ભેગા કર્યા હતા.
માં તો બહેરાન દાગીના લાવવા તો હવે સ્કોર્પિયો વેચવી પડશે.
આ ગામમાં કદી રમવા ના આવવાનું, પતી ગયો હવે.
ના જમવા.
સાચી વાત.
હેડો.
હેડો.
એને તો ખતરનાક ક્ષેત્રે પોલીસ પોલીસ આઈને કરે.
બરોબર છે લ્યા. આપણે જીત જીત કરતા હતા, જીત જીત.
આપણે
એક કામ કરો, આપણે આટલે ભાગ પાડ દો. પેલા લગભગ તો બીવાઈને જતા રહે છે, પોલીસ આવી ને એટલે.
અને ભૂલથી બા બીવાઈ તો બહુ.
હા, આપણે આટલે ભાગ પાડ દો, બધા પૈસા લઈને આપણે લેજે.
હા, જે હોય આપડે. પૈસા પૈસા બધા.
તું બાજી ભેગી કરજે વીરુ.
રાજી.
આપણે બીજી તો રમવા ખમાવશે હારામોની બાજી. આપણે આવીએ એટલે બધું મેટર આપણે રફા રફા કરી નાખીએ ડાયરેક્ટ. એના કહેતા બ્લેક ઘોડો લાવો તો.
ના લે, કઈ ના મોનતા નતા યાર, આ તો મેટર કરતા હતા, પણ આ તો તમે આવી ગયા ને એટલે યાર.
એના કહેતા બ્લેક ઘોડો લાવો તો એક રૂપિયા.
હા, ભેંસ લાવો ભેંસ.
અલે ઇવન કીધું તું એક રૂપિયો ના રહેવા દો લ્યા.
અલા, કૂતરું લાવ ભાઈ, પૈસા
એ હવે ઘેર જાય એટલે યાર કેવા ફૂટી ડૂસી ડોહો તો.
લગભગ તો પેલા અર્જુન તો ઇન બૈરું તો મારશે જ પેલું તો.
એ એટલો 50%નું હલે એ રૂ અને રમવા આવશે. મેટરો કરવાની તો વાતો કરશી પા. આ કાપુ તો નાઈ દો.
હવે આપણે જઈએ ક્યાં?
હા, હેડો.
હડો.
આટલું પૈસા પૈસા, મારો છોકરો રાજી રાજી થઈ જાય.
આ તો મારા બૈરો લગભગ ખુશ ખુશ થઈ જાય હો.
અડગે મારો છોકરો કે "હા, પપ્પા, આખી જિંદગી પહેલી વાર પૈસા કમાઈને આયા તમે."
આ બંકો તો એકલો પાર્ટી કરશે ડાયરેક્ટ.
તા તો અમે ચો બહેરા છોકરા એ જ તને ટેન્શન યાર.
એટલે ઇવન પોલીસો આપણે આયા તાની તમે અમે હું આયા ને તાની તો તમને પૈસા જ જીતવા મળે.
સાચી વાત છે યાર, આ તો આપણો મોટો ભાઈ આ એટલે ન કરે, પેલા તો યાર પોકવાય ના દે આપણો બે જણ.
મને તો થાક લાગ્યો છે, હાડો આસ્તે આસ્તે હાડો કે. જે તમે બે જણા હોત ને તો લગભગ એના ત્રણ જણા હતા, તમને મારીને લઈ લો.
હા.
હેડો તો.